તમે જોઈ શકો છો અત્યારે. જોઈન થઈ જાઓ.
बनाने में कितना टाइम लगा होगा? बनाने में कितना टाइम लगा होगा ये?
काफ़ी टाइम लगा है, तो काफ़ी साल से है, काफ़ी। તો તમને લાઈવમાં દાદાના દર્શન કરાવડાવીએ આપણે આજે. તો મિત્રો, લાઈવમાં કન્ટિન્યુ રહેજો તો તમને દાદાના દર્શન કરાવડાવીશ. તો દિવાળીની અંદર તમે જો કોઈ પ્રોગ્રામ કરતા હો તો સાળંગપુર અચૂકથી આવજો. બાકી તમે જોઈ શકો છો નાઇટનો માહોલ કેવો છે સાળંગપુરમાં. ખૂબ સરસ રીતે લાઇટિંગથી શણગારેલું છે સાળંગપુર. આ છે આપણા દાદાનું મેન મંદિર. ચલો મિત્રો, તમે કમેન્ટમાં જરૂર લખજો કે તમે ક્યાંથી બોલો છો. અત્યારે તમે બધા જમીને ફ્રી થયા હશો. જે સાળંગપુર ના આવી શક્યા હોય એમના માટે ખાસ છે. હવે અત્યારે નાઇટનો નજારો તમે જોઈ શકો છો દિવાળીમાં કેવો છે.
બાકી આ બાજુ તમે જોઈ શકો છો, લોકો ફેમિલી સાથે અહીંયા બેઠા છે બધા. બાકી આ છે દાદાનું મેન મંદિર. બાકી તો તમે લાઈવમાં જોઈન થાઓ એટલે આગળ તમને બતાવડાવો. બાકી પોઈન્ટ ચાલુ છે અત્યારે. તો સેલ્ફી લવરો માટે પણ ખાસ જગ્યા છે, તો તમે દાદાના દર્શન નજીકથી કરી શકો છો મિત્રો. ખૂબ સરસ મૂર્તિ બનાવી છે દાદાની, કિંગ ઓફ સાળંગપુર.
અહીંયા ઉભો રહેજે. જો અહીંયા ઉભો રે, બસ. આમ કરો આમ.
મિત્રો, મંદિરના નજીકથી તમે જોઈ શકો છો દાદાના દર્શન અહીંથી. તો અત્યારે રાત્રે ખૂબ સરસ દેખાય છે દાદાની મૂર્તિ, તમે જોઈ શકો છો. આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે તમને બધાને દાદાના ઘરે બેઠા દર્શન કરવાનો મોકો મળ્યો છે. તો નવા મિત્રોને દિવાળીની શુભકામનાઓ. લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો, તો તમને દાદાના દર્શન ખાસ થશે. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ ત્યાંનો નજારો તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે અહીંયા. બાકી લોકો ફેમિલી સાથે અહીંયા ઘણા બધા છે જ. બાકી તમે અહીંથી જે ફોટો લેશો એ સરસ મજાનો આવશે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે આપણા હનુમાન દાદાની મૂર્તિ, કિંગ ઓફ સાળંગપુર. રાજુભાઈ, જય હનુમાન દાદા. નવા વર્ષના રામ રામ, દિવાળીની શુભકામના તમને. ક્યાંથી બોલો છો રાજુભાઈ? તો મિત્રો, આપણા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે ફરીથી જે લોકો દર્શન માટે નથી આવી શક્યા એમના માટે ખાસ આવ્યો છે સુરતથી. તો ખૂબ સરસ, તમે સુરતથી અત્યારે દિવાળી મનાવવા માટે નથી નીકળ્યા સુરેશ રાજુભાઈ?
અચૂકથી ટાઈમ લઈને દાદાના દર્શન કરવા આવજો. તો બાકી અત્યારે તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે અહીંયા લાઇટથી ખૂબ સરસ રીતે શણગારેલું છે સાળંગપુરને. ફેમિલી સાથે અચૂકથી આવજો. આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા તમે દાદાના દર્શન ઘરે બેઠા કરી શકો છો મિત્રો. King of Salangpur. તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા મિત્રોને દિવાળીની શુભકામનાઓ. બાકી તમે આ બાજુથી પણ જોઈ શકો છો, થોડુંક દૂરથી બતાવો તો અહીંથી પણ દાદાના દર્શન તમે ચારે બાજુથી કરી શકો છો મિત્રો. અહીંથી પણ ખૂબ સરસ દેખાય છે દાદાની મૂર્તિ. તો ઘણા મિત્રો એવા હશે જે આજે ઘરે હશે, કોઈ કોઈ રીઝનથી ઘરે હશે, કોઈ પોતાની જવાબદારીથી ઘરે હશે, તો એવા લોકો માટે ખાસ છે આપણે તો ભાઈ તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો છો મિત્રો. તો નવા મિત્રો આપણી ચેનલમાં જોઈન થાઓ તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી ચેનલમાં જોડાઈ રહેજો. આપણે થોડાક ટાઈમ પછી જઈશું દાદાના મંદિરે, ત્યાં પણ તમને દાદાના દર્શન કરાવીશું અચૂકથી. બાકી તમે જોઈ શકો છો, સરસ નજારો છે દાદાનો આ આખો. બાકી આ બાજુ આ ગેટ આપેલો છે, આ બાજુ સામે રહેવા માટેની સુવિધા પણ છે મિત્રો. આ બાજુ બિલ્ડિંગ જોઈ શકો છો. તો અત્યારે સાળંગપુરમાં દિવાળીનો ખાસ માહોલ છે, લાઇટથી ખૂબ સરસ શણગારેલું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ છે આપણા દાદાની મૂર્તિ. આ છે આપણે આવી ગયા દાદા. તો નવા મિત્રોને દિવાળીની શુભકામનાઓ. હનુમાન દાદા તમારું કષ્ટ દૂર કરે. બાકી તમે આ બાજુ જોઈ શકો છો, કિંગ ઓફ સાળંગપુર લખેલું છે.
તો નવા મિત્રો, તમે ક્યાંથી બોલો છો કમેન્ટમાં જરૂરથી લખજો. આપણા રાજુભાઈ સુરતથી બોલે છે, એમને દાદાના દર્શન કરી લીધા છે. તો મિત્રો, તમે બધા ક્યાંથી બોલો છો કમેન્ટમાં લખજો જરૂરથી. તો તમારા શહેરમાં આવીએ તો જરૂરથી તમને યાદ કરીશું. તો નવા મિત્રો, તમને દિવાળીની શુભકામના છે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી તમને આજે ઘરે બેઠા દાદાના દર્શન કરવાનો મોકો મળ્યો છે મિત્રો. આજે આપણે ફરીથી સાળંગપુરથી લાઈવ આવી ગયા છે મિત્રો. નવા મિત્રોને દિવાળીની શુભકામનાઓ. મિત્રો, થોડાક વધારે થશે તો થોડી વધારે મજા આવશે, તો તમે લાઈવમાં જોડાઈ રહેજો. તો આપણે દાદાના દર્શન મંદિરના જોડેથી કરાવડાવીશું. બાકી તમે નજારો ખૂબ સરસ છે અહીંનો, તમે જોઈ શકો છો. આ છે આપણા હનુમાન દાદાને મેન મંદિર છે અહીંયા. ત્યાં પણ ફટાકડાની અવાજ આવી રહ્યો છે. પાછા આપણે દાદાના ત્યાં આવી ગયા છે મિત્રો. તો મિત્રો, કમેન્ટ કરતા જજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા ફોલોઅર્સ ક્યાંથી જોવે છે. મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો.
હું તો નાની તો મોટા બનાયા છે. હું તો નાની.
ચલો, નવા મિત્રોની દિવાળીની શુભકામનાઓ. દાદાના ઘરે બેઠા તમે દર્શન કરી શકો છો મિત્રો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, ચલો આપણે દાદાના મેન મંદિરે જઈએ. તો ત્યાં પણ ખૂબ સરસ માહોલ છે અત્યારે, તો આપણે ત્યાંથી પણ બતાવી દઉં તમને. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ ખૂબ સરસ નજારો છે એનો. લાઇટથી આખા સાળંગપુરને શણગારેલું છે. તો મિત્રો, તમને ક્યાંથી બોલો છો કમેન્ટ કરજો, ના કરો તો તમારી મરજી. બાકી વિડીયોને લાઈક કરતા રહેજો મિત્રો. તમને હે ને મંદિરના દર્શન કરાવો. અંદર તો અત્યારે લગભગ દર્શન ટાઈમ બંધ થઈ જાય છે, તો પણ અત્યારે એટલો ટ્રાફિક તો છે જ. લોકો ફટાકડા ફોડે છે અહીંયા. ફટાકડા ફોડો એનો વાંધો નહીં, કોઈને તકલીફ થાય એવું કામ ના કરતા. બાકી તમારી મોજની કોકનો ખોટું થાય એવું કામ ના કરતા. ખાસ કરીને રોકેટ તો ખાસ કરીને ના સળગાવતા. રોકેટનું નક્કી ના હોય કઈ દિશામાં જાય. બાકી તમે જોઈ શકો છો મિત્રો, ઝાડમાં પણ લાઇટથી. રાજભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, દિવાળીની શુભકામનાઓ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ તો તમને અત્યારે તમે અહીંથી જોઈ શકો છો આ મંદિરનો નજારો કેવો લાગે છે અહીંથી. બાકી તમે જોઈ શકો છો આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા તમને સામે ડિસ્પ્લે આપેલી છે, તો તમે અહીંથી દાદાના દર્શન ચોક્કસથી કરી શકો છો મિત્રો. બાકી જુઓ દાદાના દર્શન તમને એકદમ નજીકથી. સંદીપભાઈ, જય કષ્ટભંજન દેવ. બાકી તમે જોઈ શકો છો મિત્રો, દાદાનું અત્યારે લાઈવ દર્શન મૂકેલા છે ડિસ્પ્લેની અંદર, તો તમે અહીંથી પણ દર્શન કરી શકો છો વધારે ભીડ હોય તો. બાકી તમે મંદિર જોઈ શકો છો, પાછળનો ભાગ છે મંદિરનો આરે, તો ખૂબ સરસ દેખાય છે મંદિર. તો મિત્રો, આ છે આપણા દાદાની મેન મૂર્તિ.
ચલો તમને થોડુંક આગળથી બતાવો મંદિરની આગળ પણ કેવું છે. મિત્રો, તમે એન્ટ્રી કરતાની સાથે તમને અહીંથી શ્રીફળ મળી જશે. આમાં બાજુ જોઈ શકો છો, આ શ્રીફળ ઘર છે મિત્રો અહીંયા આ બાજુ. બાકી આ બાજુ થોડાક આગળ આવશો એટલે પ્રસાદી ઘર છે અહીંયા. આ પ્રસાદી ઘર છે, અહીંથી તમે સુખડી લઈ જઈ શકો છો. બાકી તમે પબ્લિક તો જોયો જ છો, અત્યારે થોડો ટ્રાફિક ઓછો થઈ ગયો છે, પણ મંદિરની રોનક બદલાઈ નથી. અત્યારે દરવાજા બંધ થઈ ગયા છે. દાદા દર્શન માટે તો દરવાજા ખુલ્લા છે મિત્રો. તો ચલો તમને લાઈવ દર્શન કરાવી દઈએ દાદાના ઘર અંદરથી. તો લાઈવમાં જોડાઈ રહેજો મિત્રો, તો તમને લાઈવમાં દાદાના દર્શન કરાવડાવીએ. આજે બધું ખુલ્લું જ છે આજે. ચલો તમને દાદાના દર્શન કરાવડાવું મિત્રો. આજે જે લોકોએ સવારે દર્શન નતા કર્યા એમના ઘરે બેઠા દાદાના દર્શન થઈ શકે છે. મિત્રો, ખાસ કરીને અહીંયા આવો તો અચૂકથી ટાઈમ લઈને આવજો. અત્યારે લાઈનમાં જગ્યા નથી, એટલી ભીડ પણ નથી, તમે જોઈ શકો છો. દાદાના દર્શન અહીંયા ઘરે બેઠા થઈ જશે તમને. આપણે સાળંગપુરથી લાઈવ છીએ મિત્રો. બાકી તો તમે જોઈ શકો છો અંદર એન્ટ્રી કરતાની સાથે એક નજારો જ કંઈક અલગ હોય છે. મિત્રો, દાદાના તમે દર્શન કરી શકો છો. આ લાઈવ દર્શન છે અહીંયા. આ છે આપણા શનિદેવની મૂર્તિ. તો જય શનિદેવ મહારાજ, કૃપા કરજો. બાકી તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ટ્રાફિક ઓછી છે. અત્યારે શું દરવાજો બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બંધ કરાવે છે અત્યારે. મિત્રો, ગમે ત્યારે આવો ત્યારે ટાઈમ લઈને આવજો ખાસ કરીને. બાકી તો મેં તો દર્શન કરી લીધા છે. આ દિવસમાં ત્રીજી વાર હું દર્શન કરું છું અત્યારે.
દાદાના દર્શને આવો તો મિત્રો અચૂકથી ટાઈમ લઈને જ આવજો. ટાઈમ લઈને આવશો તો તમને શાંતિથી દર્શન થશે. બાકી તો તમે જોઈશો ડિસ્પ્લે મૂકી અને ડિસ્પ્લે આગળથી દર્શન કરાવડાવો. બાકી અહીંયા ડિસ્પ્લે મૂકેલી છે સામે. આવી રીતના તમે દાદાના દર્શન કરી શકો છો. મિત્રો, દાદાના દર્શન તમને નજીકથી થશે, તમે જોઈ શકો છો. આ છે દાદાના આજના દર્શન. મંદિર બંધ કરવાનો સમય થઈ ગયો એટલે વધારે રોકાઈ ના શકે આપણે. બાકી તો તમે ઝાડમાં જોઈ શકો છો, ખૂબ સરસ લાઇટો બનાવેલી છે. ચલો મિત્રો, મળીએ ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.